કડીના મામલતદાર કચેરી ખાતે આવેલ પુરવઠા વિભાગની સરાહનીય કામગીરી જોવા મળી. પુરવઠા વિભાગના નાયબ મામલતદાર રજનીકાંતભાઈ વડસમૈયા ઘરે બેઠા ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો તેના માટે આપી રહ્યા છે માહિતી. કડી શહેર તથા ગામડાના લોકોને મામલતદાર કચેરી ખાતે ધક્કા ખાવા ન પડે તે માટે પુરવઠા વિભાગના કર્મચારીઓ દરેક અરજદારોને ઈ કેવાયસી કઈ રીતે કરવું તેની સમજણ આપી રહ્યા છે. અરજદારો પોતાના મોબાઈલ ફોનમાંથી ઘરે બેઠા જ ઈ કેવાયસી કરી શકે છે. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી ફરજિયાત કરતા લોકો મામલતદાર કચેરી ખાતે દોડી આવે છે. રેશન કાર્ડ અને આધાર કાર્ડ ધારકોને ફરજિયાત સરકાર દ્વારા ઈ કેવાયસી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પુરવઠા વિભાગના અધિકારીઓની અપીલ છે કે કોઈપણ અરજદારે મામલતદાર ખાતે ધક્કા ખાવાની કોઈ જરૂર નથી અને તમારા મોબાઈલમાં પણ ઈ કેવાયસી કરી શકો છો. ટીવી સ્ક્રીન પર બતાવવામાં આવી રહ્યું છે તે પ્રમાણે ઘરે બેઠા દરેક અરજદાર કરી શકે છે e K Y C. Bureau report, My News channel, Kadi.